Gujarati બાળ વાર્તાઓ.
ઘણા સમય પહેલાની વાત છે. સિંહપુરમાં એક વિશાળ જંગલ હતું. તે જંગલમાં શેરસિંહ નામનો સિંહ રહેતો હતો, જે જંગલનો રાજા હતો. તેના શાસનમાં જંગલના બધા પ્રાણીઓ ખૂબ ખુશ હતા. તે જંગલમાં ચમચમ નામનો એક પ્રામાણિક મોર રહેતો હતો, જે શેરસિંહનો સલાહકાર અને શ્રેષ્ઠ મિત્ર હતો. તેમની મિત્રતા આખા જંગલમાં અને આજુબાજુના જંગલમાં પણ ખૂબ જ પ્રખ્યાત હતી. એક દિવસ શેરસિંહ તેના મિત્ર ચમચમ સાથે દરબારમાં બેઠા હતા અને વાતો કરી રહ્યા હતા. ત્યારે બીજી બાજુ શેરસિંહનો જૂનો મિત્ર વાઘ ત્યાં આવે છે. તેનું નામ છગન હતું. તેને શેરસિંહ પાસે જઈને કહ્યું,
હેલો સિંહ રાજા, તમે કેમ છો મહારાજ? આપણે ઘણા સમય પછી મળી રહ્યા છીએ. આ જંગલમાં તમારું શાસન કેવું ચાલી રહ્યું છે મહારાજ?
અરે મિત્ર છગન, તું અહીંયા?
આવ આવ, તારું ખૂબ ખૂબ સ્વાગત છે. હું પણ તને ઘણા વર્ષો પછી મળી રહ્યો છું. આટલા વર્ષો પછી તને જોઈને મને ખૂબ જ આનંદ થયો.
મિત્ર, મને એ જોઈને આનંદ થયો કે આટલા વર્ષો પછી પણ તમારું ગૌરવ અને શાન એ જ છે જેવી પહેલાં હતી.
આભાર મિત્ર. મારું આન બાન અને શાન એવી ને એવી જ છે, ભગવાનની કૃપાથી. જ્યારે તું જતો રહ્યો હતો ત્યારે મને ખૂબ જ દુઃખ થયું હતું. કંઈ વાંધો નહીં, છોડ અત્યારે એ બધી વાતો. મિત્ર છગન, તું આને મળ. આ ચમચમ મોર છે, મારો સૌથી વિશ્વાસુ મિત્ર અને મારો સર્વશ્રેષ્ઠ સલાહકાર. આખું જંગલ તેની પ્રામાણિકતા પર ગર્વ કરે છે.
વાહ, મેં તમારા વિશે સાંભળ્યું હતું અને આજે મને તમને મળવાનો મોકો પણ મળી ગયો.
ધન્યવાદ વાઘભાઈ, મને પણ તમને મળીને ખૂબ સારું લાગ્યું.
એક વાત કહું મિત્ર છગન તને, હું મારી સૌથી કિંમતી વસ્તુઓ પણ ચમચમ મોર પાસે રાખું છું. હું તેના પર મારા ખુદ કરતાં પણ વધારે વિશ્વાસ કરું છું. મને તો શું, આખા જંગલમાં બધા જ પ્રાણી અને પંખીઓ જાણે છે કે ચમચમ મોર ક્યારેય કોઈની સાથે દગો ના કરી શકે.
શેરસિંહે જે કહ્યું તે છગન વાઘ બિલકુલ સારું ના લાગ્યું. પોતાના મિત્રના મોઢેથી બીજા કોઈની પ્રશંસા કરતા સાંભળીને તે અંદરથી બળી રહ્યો હતો. છગન વાઘ ચહેરા પરના હળવા સ્મિત પાછળ તેના ચાલાક ઈરાદા સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા અને છગન વાઘે મનમાં વિચાર્યું,
શેરસિંહ, સમય આવશે ત્યારે તને ખબર પડશે કે કોણ વધુ પ્રમાણિક છે.
તને બહુ જ ભરોસો છે ને આ મામૂલી ચમચમ મોર પર? તને બહુ ઘમંડ છે આ ચમચમ મોરની વફાદારી, ઈમાનદારી અને હોશિયારી પર. તું જોઈ લેજે, હું આ ભરોસો તોડીને જ રહીશ. પછી ભલે મારે ગમે તે કરવું પડે તારો ભરોસો તોડવા માટે. સારું મહારાજ શેરસિંહ, તમે થોડો આરામ કરો, હું અત્યારે જાઉં. આપણે પછી ફરીથી આરામથી મળીશું.
સારું મિત્ર, ફરીથી જરૂર આવજે મને મળવા.
આટલું કહીને છગન વાઘ ત્યાંથી ચાલ્યો ગયો. થોડી વાર પછી સાંજ પડી ગઈ. રાત્રે આખા જંગલમાં બધા પ્રાણીઓ પોતપોતાના ઘરોમાં આરામથી સૂઈ રહ્યા હતા, ત્યારે છગન વાઘ ચોરી છુપીથી જંગલની સરહદ તરફ જઈ રહ્યો હતો. સરહદની બહાર પાડોશી જંગલમાંથી એક સિંહ છગન વાઘની રાહ જોઈ રહ્યો હતો. તેનું નામ ચંપકસિંહ હતું. તે ઘણા સમયથી છગન વાઘની રાહ જોઈ રહ્યો હતો. જ્યારે છગન વાઘ ચંપકસિંહ પાસે પહોંચ્યો, ત્યારે ચંપકસિંહે ગુસ્સામાં છગન વાઘને કહ્યું,
છગન વાઘ, તને આટલી બધી વાર કેમ લાગી? હું ક્યારનો તારી રાહ જોઈ રહ્યો છું. જો કોઈક મને જોઈ જાતને તો આપણી બધી યોજના પર પાણી ફરી જાત.
મહારાજ ચંપક, મને માફ કરો, મોડું થઈ.
એ બધું છોડ અત્યારે. મને એ કે પેલું જાદુઈ પીછું ક્યાં છે?
મને લાગે છે કે શેરસિંહે એ જાદુઈ પીછું પોતાના મિત્ર ચમચમ મોર પાસે છુપાવી દીધું છે, પણ મને ખબર નથી કે તે ક્યાં છે.
જો તે ચમચમ મોર પાસે હોય તો શું થઈ ગયું? તેની પાસેથી ચોરી લેને. મને ગમે તે હાલતમાં એ જાદુઈ પીછું જોઈએ છે.
પણ મહારાજ ચંપક, ચમચમ મોર પાસેથી એ પીછું ચોરવું બિલકુલ અશક્ય છે.
જો છગન વાઘ, હું આવું કંઈ સાંભળવા માંગતો નથી. મને ગમે તે હાલતમાં એ જાદુઈ પીછું જોઈએ છે.
બાય the way મહારાજ ચંપક, એ જાદુઈ પીછું ચોરવા માટે મેં એક પ્લેન બનાવ્યો છે, પણ તેના માટે મને થોડો સમય લાગશે. હું તે ઉતાવળથી નહીં કરી શકું.
પ્લેન? કેવો પ્લેન? જરાક આખી યોજના વિસ્તારથી સમજાવ મને. હું પણ તે સાંભળવા માંગુ છું.
શેરસિંહ ચમચમ મોર ઉપર ખૂબ જ વિશ્વાસ કરે છે અને મારે એ જ વિશ્વાસ તોડવાનો છે અને હું તે વિશ્વાસ તોડી નાખીશ.
પણ છગન વાઘ, તે વિશ્વાસ તોડવાથી શું થશે? જાદુઈ પીછું થોડી મળી જશે?
તો સાંભળો મહારાજ ચંપક, ચમચમ મોરનો વિશ્વાસ તોડ્યા પછી હું શેરસિંહનો વિશ્વાસ મેળવીશ. હું શેરસિંહનો ખાસ બની જઈશ અને આવી રીતે તે જાદુઈ પીછું આપમેળે મારી પાસે આવી જશે.
અને જો શેરસિંહને તારા પર શક થઈ ગયો તો? ત્યારે તું શું કરીશ?
હું એટલી કાળજીપૂર્વક કામ કરીશ કે શેરસિંહ મારા પર શંકા ન કરે. બસ હવે તમે જુઓ મહારાજ ચંપક, મારો કમાલ.
સારું, પણ યાદ રાખજે, એ પીછું ચમત્કારિક છે. તે જાદુઈ પીછું જેની પાસે હશે તેને હરાવવું અશક્ય હશે અને તેથી જ મારે એ જાદુઈ પીછું કોઈ પણ હાલતમાં જોઈએ છે. એટલે મને એ પીછું મળી જવું જોઈએ અને તને તારું ઇનામ મળી જશે. જોઈએ.
હા મહારાજ ચંપક, તમે ખાલી મારા ઇનામ વિશે વિચારો. હું જાદુઈ પીછું લઈને આવું છું.
આટલું કહીને સાથે છગન વાઘ ત્યાંથી ચાલ્યો ગયો. બીજા દિવસે સવારે ચમચમ મોર એક ઝાડ નીચે ઊભો હતો. પછી છગન વાઘ તેની પાસે આવ્યો અને કહ્યું,
અરે મોરભાઈ, શું વાત છે? આટલી વહેલી સવારે ફળ તોડી રહ્યા છો?
હું આ ફળ મારા માટે તોડી રહ્યો છું. હું આખો દિવસ ફળ જ ખાઉં છું.
વાહ ભાઈ વાહ, તું માત્ર પ્રામાણિક જ નથી, પરંતુ ખૂબ મહેનતુ પણ છે.
હા વાઘભાઈ, મારી પ્રામાણિકતા અને મહેનતને કારણે જ મહારાજ મારા પર ખૂબ વિશ્વાસ કરે છે અને મને હંમેશા પોતાની સાથે જ રાખે છે.
ચમચમ મોરના શબ્દો સાંભળીને છગન વાઘ પોતાની જાતને કહે છે,
જો હું તારી પ્રામાણિકતાને વિશ્વાસઘાતમાં ફેરવી દઉં તો હું મારું નામ બદલી નાખીશ. સારું મોરભાઈ, આપણે પછી મળીએ. હવે હું મારા મિત્ર મહારાજ શેરસિંહને મળી આવું.
પછી છગન વાઘ ત્યાંથી ચાલ્યો ગયો અને શેરસિંહ પાસે ગયો.
મહારાજ, ગઈકાલે તમે મને જાદુઈ પીછું વિશે કહી રહ્યા હતા. એ વસ્તુ ખરેખર શું છે? હું જાણવા માંગુ છું મહારાજ.
હા છગન વાઘ, હું તને જે જાદુઈ પીંછા વિશે કહી રહ્યો હતો તે કોઈ સામાન્ય પીછું નથી. તે એક ચમત્કારિક પીછું છે.
તો મહારાજ, તે પીછું કયા ચમત્કારો છે? પ્લીઝ મને તેના વિશે વધારે કહો ને, હું ખૂબ જ ઉત્સુક છું જાણવા માટે.
જ્યાં સુધી મારી પાસે તે પીછું છે ત્યાં સુધી કોઈ મને હરાવી શકશે નહીં. તે સમયે મને અદ્ભુત શક્તિઓ મળે છે.
પણ તમે તો મને ક્યારે તે જાદુઈ પીછું બતાવ્યું જ નથી મહારાજ. તે ક્યાં છે? મને પણ તેને જોવાનું ખૂબ જ મન થાય છે મહારાજ.
કદાચ તું ભૂલી ગયો હશે છગન વાઘ, મેં તમને કહ્યું હતું કે ચમચમ મોર પાસે જ મારી બધી કિંમતી વસ્તુઓ છે.
પણ મહારાજ, મને નથી લાગતું કે એક મોર પર આટલો બધો વિશ્વાસ કરવો યોગ્ય છે.
પણ છગન વાઘ, હું તેના પર ખૂબ જ વિશ્વાસ કરું છું અને આખા જંગલમાં તેના કરતાં વધુ પ્રામાણિક કોઈ નથી. દરેક વ્યક્તિ તેની પ્રામાણિકતાનું ઉદાહરણ આપે છે.
મહારાજ, જો તમને વાંધો ન હોય તો હું તમને કંઈક કહેવા માંગુ છું.
હા, હું તારી વાત જરૂર સાંભળીશ. તું ખચકાટ વિના કહી શકો છો.
મહારાજ, છેતરપિંડી ત્યારે જ થાય છે જ્યારે અંધવિશ્વાસ હોય.
તું શું બોલવા માંગે છો, છગન વાઘ? મને સ્પષ્ટપણે કે તારો શું મતલબ છે.
મહારાજ, તમે જે મોર પર આટલો બધો વિશ્વાસ કરો છો તે ખરેખર દેશદ્રોહી છે.
છગન વાઘ, તું ધ્યાન રાખીને વાત કર. અહીં ચમચમ મોરની પ્રામાણિકતા પર શપથ લેવામાં આવે છે. તું આવું કેવી રીતે કહી શકો છો?
હા મહારાજ, મને ખબર છે, પણ જો હું જે કહું છું તે ખોટું નીકળે તો મારું ગળું કાપી નાખજો.
ચમચમ મોર દેશદ્રોહી છે તેના માટે શું તારી પાસે કોઈ પ્રૂફ છે? મને પ્રૂફ જોઈએ છે, તો જ હું તારી વાત પર વિશ્વાસ કરી શકું. બાકી ભગવાન પણ આવીને કે તોય હું ચમચમ મોરની ઈમાનદારી પર શંકા નહીં કરું.
મહારાજ, હું પોતે જ પ્રૂફ છું. ગઈકાલે રાત્રે જ્યારે હું ઘરે પાછો ફરી રહ્યો હતો ત્યારે કાળા પહાડ પાછળ મેં તે ચમચમ મોરને પાડોશી જંગલના રાજા ચંપકસિંહ સાથે વાત કરતા જોયો. મેં ઝાડીઓ પાછળથી તેમની આખી વાતચીત સાંભળી.
સંભાળ ચમચમ મોર, મારે આ જંગલ પર કબજો કરવો છે. હું આ જંગલનો રાજા બનવા માંગુ છું. તેથી તે જાદુઈ પીછું મને ગમે તે હાલતમાં જોઈએ છે. અને મેં સાંભળ્યું છે કે આ જંગલનો રાજા શેરસિંહ તારા પર ખૂબ જ વિશ્વાસ કરે છે. તેથી તે જાદુઈ પીછું સાંભળીને રાખવા માટે તને આપ્યું છે.
હા મહારાજ ચંપક, તમે સાચું સાંભળ્યું છે. મહારાજ શેરસિંહ મારા પર ખૂબ જ ભરોસો કરે છે અને એ જાદુઈ પીછું મારી પાસે જ છે અને હું એ પીછું તમને આપી પણ શકું છું. પરંતુ દરેક કિંમતી વસ્તુની કિંમત હોય છે. જો હું તમને તે જાદુઈ પીછું આપીશ તો બદલામાં મને શું મળશે?
હા ચમચમ મોર, હું તને મારા આ બંને જંગલનો જનરલ સેક્રેટરી બનાવીશ. તેનાથી તને ખૂબ માન સન્માન, રિસ્પેક્ટ મળશે.
પણ મહારાજ ચંપક, આટલી કિંમત કાફી નથી. તમે મને જે આપો છો તેની સામે મારી પાસે જે વસ્તુ છે તે વધારે કિંમતી છે.
તો ચમચમ મોર, તને બીજું શું જોઈએ છે?
જો હું પંખી સમાજનો રાજા છું અને મને વચન જોઈએ છે કે તમે એક નિયમ બનાવશો કે આ જંગલમાં કોઈ પણ પ્રાણી પંખી સમાજના એકેય પંખીનો શિકાર નહીં કરે.
સારું ચમચમ મોર, જંગલમાં કોઈ પણ પ્રાણી પંખી સમાજના એકેય પંખીનો શિકાર નહીં કરે. હું તેના વિરુદ્ધ કાયદો બનાવીશ. શું તને બીજું કંઈ જોઈએ છે?
ના ના, બસ આટલું કાફી છે મારા માટે. હવે હું તમને કાલે રાત્રે ચમત્કારિક પીછું લાવી આપીશ, મહારાજ ચંપક.
તારી વાત સાંભળીને હું આશ્ચર્યચકિત છું. તે જરાય સાચું ના હોઈ શકે. ચમચમ મોર મારી સાથે દગો ક્યારેય ના કરી શકે.
પણ આ સત્ય છે મહારાજ, પ્લીઝ મારા પર વિશ્વાસ કરો.
ચમચમ મોરની પ્રામાણિકતા પર શંકા કરવી મુશ્કેલ છે. મને સમજાતું નથી કે હવે મારે શું કરવું જોઈએ. તું મને કંઈક સજેશન આપ છગન વાઘ, કે મારે શું કરવું જોઈએ?
મહારાજ, ચમચમ મોર પાસે તે જાદુઈ પીછું મગાવો, બધું સ્પષ્ટ થઈ જશે.
હા છગન વાઘ, તે સારો આઈડિયા છે. સૈનિકો જાઓ, ચમચમ મોરને તે જાદુઈ પીછું લઈને આવવા કહો.
શેરસિંહના આદેશ પર તેના બે સૈનિકો ચમચમ મોરને બોલાવા જાય છે. પછી ચમચમ મોર તેમની સાથે દરબારમાં આવે છે.
મહારાજની જય હો! તમે મને બોલાવ્યો મહારાજ? શું વાત છે?
હા ચમચમ મોર, મને તે જાદુઈ પીછું હમણાં જ આપો. મને તેની હમણાં જ જરૂર છે.
હાલો મહારાજ, મેં તમારું જાદુઈ પીછું સુરક્ષિત રાખ્યું છે.
પણ ચમચમ મોર, આ મારું નથી. આ તો નકલી પીંછું છે.
ના મહારાજ, તે નકલી નથી. આ એ જ પીછું છે જે તમે મને આપ્યું હતું.
તો તું કહેવા માંગો છો કે મેં તને નકલી પીછું આપ્યું?
શું થયું મહારાજ? આજે અચાનક મારી પ્રામાણિકતા પર શંકા કરો છો?
ના, એમાં કોઈ શંકાની વાત નથી. આજે તારી દગાબાજી મહારાજ સામે આવી ગઈ છે. મહારાજ, આ રહ્યું તમારું સાચું જાદુઈ પીછું. આ તમારું સાચું જાદુઈ પીછું છે.
છગન વાઘ પાસે સાચું જાદુઈ પીછું જોઈને સિંહ અને બધા જંગલવાસીઓ આશ્ચર્યચકિત થઈ ગયા. પછી છગન વાઘ કહે
મહારાજ, જ્યારે આ દેશદ્રોહી અજાણ્યા સિંહ સાથે તમારા જાદુઈ પીછુની વાટાઘાટો કરી રહ્યો હતો, ત્યારે મેં તેના ઘરમાંથી સાચું જાદુઈ પીછું ચોરી લીધું અને ત્યાં એક નકલી પીછું મૂકી દીધું હતું. આ જુઓ મહારાજ, આ છે તમારું સાચું જાદુઈ પીછું.
છગન વાઘનું અસલી જાદુઈ પીછું જોઈને શેરસિંહ કહે છે,
દેશદ્રોહી! મને લાગ્યું હતું કે તું સાચો છે, પ્રામાણિક અને ઈમાનદાર છે, પણ તું તો દેશદ્રોહી નીકળ્યો ચમચમ મોર. અને તારી સજા એ છે કે તું હમણાં જ જા જંગલ છોડી દે અને ફરી ક્યારેય મારી નજરમાં ના આવતો, નહીતર હું તને જીવતો નહીં જવા દઉં.
શેરસિંહની આ વાત સાંભળીને ચમચમ મોરની આંખો આંસુઓથી ભરાઈ જાય છે. પછી તે જંગલ છોડીને બહાર એક ઝાડ પર આશરો લે છે.
આવી રીતે થોડા દિવસો પસાર થાય છે. એક દિવસ શેરસિંહ છગન વાઘ સાથે જંગલમાં ફરી રહ્યો હતો, ત્યારે અચાનક તેમનો સામનો પાડોશી જંગલના રાજા ચંપકસિંહ સાથે થાય છે.
શેરસિંહ, ઘણા સમય પછી મને એક તક મળી છે. આજે તું મારાથી બચી શકશે નહીં.
અરે મૂર્ખ સિંહ ચંપક, શું તું જાણે છે કે હું કોણ છું? જો તને ખબર હોત તો તું આ ન કહેત.
હા, હું જાણું છું. તું આ જંગલનો રાજા છે, પણ કાલથી હું આ જંગલનો રાજા બનીશ, કારણ કે આજે હું તને મારી નાખવાનો છું.
તું જે કહે છે તેના પર મને હસવું આવે છે. શું તું જાણે છે કે મારી પાસે જાદુઈ પીછું છે? જ્યાં સુધી મારી પાસે આ જાદુઈ પીછું છે ત્યાં સુધી કોઈ મને મારી શકશે નહીં.
તું મૂર્ખ છે શેરસિંહ. મારી પાસે તારું સાચું જાદુઈ પીછું છે. આ જો.
ચંપકસિંહના હાથમાં વાસ્તવિક જાદુઈ પીછું જોઈને શેરસિંહ આશ્ચર્યચકિત થઈ જાય છે.
આ કેવી રીતે શક્ય છે? મારી પાસે વાસ્તવિક જાદુઈ પીછું છે, તો પછી?
પછી છગન વાઘ ચંપકસિંહ પાસે જાય છે. પછી તે શેરસિંહને કહે છે,
માફ કરશો શેરસિંહ, પણ વાસ્તવિક જાદુઈ પીછું તો મહારાજ ચંપક પાસે જ છે.
આનો અર્થ શું છે? તેની પાસે વાસ્તવિક જાદુઈ પીછું કેવી રીતે હોઈ શકે?
એનો અર્થ એ છે કે હું વાસ્તવિક દેશદ્રોહી છું શેરસિંહ. મેં ચમચમ મોરના ઘરમાંથી વાસ્તવિક જાદુઈ પીછું ચોરી લીધું હતું અને મેં તને જે જાદુઈ પીછું આપ્યું હતું તે પણ નકલી હતું અને મેં વાસ્તવિક જાદુઈ પીછું મહારાજ ચંપકને આપી દીધું, જેથી કરીને મહારાજ ચંપક તને માર મારીને આ જંગલનો રાજા બની શકે.
હા શેરસિંહ, છગન વાઘે જ મને વાસ્તવિક જાદુઈ પીછું લાવી આપ્યું છે.
પછી ચમચમ મોર ત્યાં આવે છે અને કહે છે,
ખોટી વાત છે. તારી પાસે પણ નકલી પીછું છે. વાસ્તવિક જાદુઈ પીછું તો મારી પાસે છે. આ જુઓ મહારાજ.
ચમચમ મોરની પાસે સાચું જાદુઈ પીછું જોઈને બધા આશ્ચર્યચકિત થઈ જાય છે, કારણ કે તે જાદુઈ પીછું ચમકી રહ્યું હતું. એનો મતલબ કે સાચું પીછું તો ચમચમ મોર પાસે જ છે.
આલો મહારાજ, તમારી અમાનત, તમારું ખરું જાદુઈ પીછું.
ચમચમ મોર, તારી પાસે આ જાદુઈ પીછું કેવી રીતે આવ્યું? તું તો જંગલ છોડીને જોડાયો હતો ને?
મહારાજ, છગન વાઘે તમને જે વાર્તા કહી હતી તે બિલકુલ વિપરીત હતી. આ સિંહને હું નહીં, પણ આ છગન વાઘ મળ્યો હતો. તે બંનેએ જાદુઈ પીછું ચોરી કરવાની યોજના બનાવી હતી.
જ્યારે એ બંને વાત કરી રહ્યા હતા ત્યારે મેં તેમની વાત સાંભળી લીધી હતી. એટલે હું ઝડપથી ઘરે આવ્યો અને અસલી જાદુઈ પીછું છુપાવી દીધું અને નકલી પીછું ત્યાં મૂકી દીધું. અને આ મૂર્ખ વાઘે નકલી પીછું ચોરી લીધું.
શું મેં ચોરી કરેલું પીછું નકલી હતું?
હા છગન વાઘ, તે નકલી હતું.
અને શું તે મહારાજને જે પીછું આપ્યું તે પણ નકલી હતું?
હા, તે પણ નકલી હતું. મહારાજ, મેં જાણી જોઈને તમને નકલી પીછું આપ્યું હતું.
પણ ચમચમ મોર, તે મને નકલી પીછું કેમ આપ્યું?
મહારાજ, જો મેં એવું ન કર્યું હોત તો તમારા મિત્રની દગાબાજી બધાની સામે ક્યારેય ના આવેત. એટલે જ મેં જાણી જોઈને આવું કર્યું.
શેરસિંહ બધું સમજી ગયો અને ગુસ્સામાં કહ્યું,
તમે લોકોએ મને છેતર્યો છે. હું તમને જીવતા છોડીશ નહીં.
આ સાથે શેરસિંહ છગનવાઘ અને ચંપકસિંહ પર હુમલો કરે છે અને જાદુઈ પીછુથી તેમને સરળતાથી હરાવે છે. હાર્યા પછી તેઓ બંને જંગલમાંથી ભાગી જાય છે. બીજા દિવસે શેરસિંહ બધા પ્રાણીઓની સભા બોલાવે છે.
મારા પ્રિય વનવાસીઓ, આજે આ સભામાં હું ચમચમ મોરનો આભાર માનું છું. તે ફક્ત પ્રામાણિક જ નહીં, વફાદાર પણ છે. તેણે ફક્ત જાદુઈ પીછું જ નહીં, પણ મારું પણ રક્ષણ કર્યું છે. જો તે યોગ્ય સમયે ન આવ્યો હોત તો દુશ્મન સિંહ અને તેના સાથીઓએ મને મારી નાખ્યો હોત. ચમચમભાઈ, મારો જીવ બચાવવા બદલ ખૂબ ખૂબ આભાર.
પછી બધા વનવાસીઓ ચમચમ મોરની તારીફ કરે છે. પછી શેરસિંહ મોરને તેના મહાસચિવ તરીકે નિયુક્ત કરે છે અને મોર પ્રામાણિકપણે જંગલની સેવા કરવાનું શરૂ કરે છે. તો જોયું બાળમિત્રો, આ વાર્તા પરથી આપણે શીખ્યા કે કોઈ સાથે દગો કરીને આપણું ક્યારેય સારું ના થઈ. આજ નહીં તો કલ સત્ય હંમેશા બધાની સામે આવી જ જાય, એટલે આપણે હંમેશા ઈમાનદારીથી જીવવું જોઈએ. બાળમિત્રો, આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને બાળમિત્રો, અમારા વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આવજો બાળમિત્રો, ટાટા.
બાળ મિત્રો, લાઈક કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ ગુજરાતી બાળ વાર્તાને અને જુઓ સુંદર મજાની વાર્તાઓ.